શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વૈશાખ માસ શુક્લ પક્ષ એકાદશી વિશે જાણીશું. આ એકાદશી ભગવાન નારાયણના મોહિત સ્વરૂપ અર્પિત છે, જેથી આ એકાદશીનું નામ મોહિત એકાદશી છે. આ વિડીયોમાં આપણે જાણીશું મોહિત એકાદશી ક્યારે આવે છે, આ દિવસે શું કરવું અને શું ન કરવું, આ વ્રતનું મહત્ત્વ શું છે, ભગવાન મોહિતના રૂપમાં શા માટે ધારણ કર્યું અને આજના દિવસે ખાસ ઉપ ઉપયોગી શું છે. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો. જે તમે ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનાર તમામ ધાર્મિક વિડીયોની માહિતી તમને તરત મળી રહે. મોહિત એકાદશીનું મહત્ત્વ. એકાદશી એટલે કે અગિયાર અગિયારસના મહિનામાં બે વખત આવતી આ તિથિ ખૂબ જ મોટું ધાર્મિક મહત્ત્વ છે. આ તિથિ સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. આ ભક્તો વિશે ઉપવાસ કરે છે, પૂજા અને મંત્રનો જાપ કરે છે અને પ્રભુની ભક્તિની આત્માનું કલ્યાણ મેળવે છે. એકાદશી માત્ર ઉપવાસ કરવાથી તિથિ નથી, પરંતુ આત્મચિક અને મોક્ષ માર્ગ આગળ વધતા એ ખૂબ જ પાવન અવસર છે. વર્ષમાં સામાન્ય રીતે ચોવીસ એકાદશીઓ આવે છે, જ્યારે પુરુષોત્તમ ખાસ ખાસ આવે છે જ્યારે કુલ છવ્વીસ એકાદશીઓ થાય છે. જો કોઈ ભક્તોને કોઈ પણ કારણસર બધા એકાદશીનું વ્રત ન રાખી શકાય તો માત્ર દેવશયની એકાદશી, દેવ ઉઠી એકાદશી રાખવા માટે સમગ્ર એકાદશીનું વ્રત ફળ મળે છે. મોહિત એકાદશી મુહૂર્ત માહિતી. વૈશાખ માસ શુક્લ પક્ષ મોહિત એકાદશી તિથિ તિથિ શરૂ થાય છે. સાત મે બે હજાર પચીસ ગુરુવારના રોજ સવારે લગભગ દસ વીસ મિનિટે પૂર્ણ થાય છે. આઠ મે બે હજાર પચીસના ગુરુવારના રોજ લગભગ બપોરે બાર વાગે ઉદય તિથિ મુજબ એકાદશીનું વ્રત આઠ મે બે હજાર પચીસ ગુરુવારના રોજ રાખવામાં રહેશે. વ્રત સંપન્ન કર્યા પછી તેમનું પારણ પારણ કરવું જરૂરી છે, એટલે કે વ્રતનો સમાપન કરવો જરૂરી છે. મોહિતનું એકાદશીનું પારણ નવ મે બે હજાર પચીસ શુક્રવારના રોજ સવારે છ થી ત્રીસ મિનિટે આઠ ત્રીસ ત્રીસ વાગ્યે સુધી કરવાનું રહેશે. આ વિડીયા વિશે શુભ યોગ પણ છે. એટલે કે એકાદશીનું પુણ્ય અનેકાણું વધી જાય છે. જે ભક્તો આ શુભ યોગ વ્રત કરે છે અને દાન પુણ્ય કરે છે તેમને ઘણું વધારે પુણ્ય મળે છે. મોહિની એકાદશીના સનાતન ધર્મના અત્યંત પુણ્યદાયી માનવામાં આવે છે. આ એકાદશી ભગવાન મહેમાનની મુક્તિ પણ આપે છે. સામાન્ય રીતે સંસ્કારી જીવન પણ માનવીને મહેમાન, લાચાર, અહંકાર જેવા આંતરિક દુશ્મનો ફેલાયો હોય છે. આ શત્રુઓને દૂર કરવા માટે ભગવાન નારાયણની ભક્તિ અને આરાધના ખૂબ મહત્વપૂર્ણ છે. શ્રી હરિ વિષ્ણુ અને જગતના રક્ષણ અને મા લક્ષ્મીપતિ છે. જેમ કે પૂર્વાથી જીવનમાં શાંત, સુખ અને ધર્મનો પ્રસાર થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતા પણ આ ભગવાન કૃષ્ણ અર્જુને કહ્યું કે જ્યાં જ્યાં ધર્મની હાનિ થાય છે ત્યાં અધર્મના વૃદ્ધ થાય છે, જ્યારે કોઈનું કોઈ સ્વરૂપ અવસર લે છે. આ જ રીતે ભગવાન મોહિનીનું રૂપ પણ શરૂઆતમાં સમય ધારણ કર્યું હતું. જ્યારે દેવો અને દાનવો મળીને શુદ્ધ મથક કરતા હતા ત્યારે ચૌદ રત્નોને બહાર આવ્યા, તેમાં અમૃત પણ એક હતું. બંને પક્ષોને દેવ અને દાનવો અમૃત મેળવવા માટે ઝઘડો કરતા હતા. અસુરોએ વધુ શક્તિશાળી હોવાના હોવાથી તેમનું વિજય પાઠવ્યું અને સંભાવ્યું હતું. ભગવાન આ જોઈને અન્ય રક્ષા માટે મોહિત રૂપ ધારણ કર્યું. રક્ષા કથા રાહુ અને કેતુ અન્ય જોડેલી મોહિત છે. મોહિતનું સ્વરૂપ ભગવાન અનુસાર વ્યક્ત રાખીને દેવતાઓએ અમૃત પીવડાવ્યું હતું. અહીંથી દર્શન દર્શન મળે છે જ્યારે ભગવાન જીવનના દરેક સંજોગે પોતાની શક્તિ વડે ધર્મની રક્ષા કરે છે. અનુસાર હમે અત્યાજ્ઞા કરતા, જોર જુલમ કરતા અને બીજું હકનું છીનવી લે છે, તેમને કોઈ અફસોસ પણ ન હોતો. ત્યારે જ્યારે આ દેવતા હંમેશા ન્યાયપ્રિય અસુરો હંમેશા ન્યાય કરતા હતા, જોર જુલમ કરતા, એકબીજાનું હક છીનવી લેતા, તેમને કોઈ અફસોસ ન હતો. જ્યારે કે દેવતા હંમેશા ન્યાયપ્રિય હતા. જ્યારે જગતના ધર્મ અન્યાય ટક્યો રહે છે. ભગવાન શ્રી નારાયણને ભક્તિની આરાધના કરી સંયમ દેવી ભક્તિની પ્રાર્થના સમર્પિત થાય છે, પ્રવેશી થાય છે. આવું જ આપણા દેવશયની એકાદશી વખતે જાણીશું કે જ્યારે ભગવાન નારાયણની ચિરનિદ્રામાં પોઢ્યા હતા ત્યારે તેઓમાંથી એક મહાશક્તિ પ્રગટ થઈ. તેમણે ભગવાનની રક્ષા કરી હતી અને મહાલક્ષ મહાશક્તિ ભગવાનની ફરી આહ્વાન કરી મોહિનીનું રૂપ ધારણ કર્યું. મોહિનીનું રૂપ ભગવાન અનુસરે મોહિત કર્યા પછી તેમણે અમૃત પોતાના હાથમાં લઈ લીધું અને આ ઘટનાની સત્ય રક્ષા અને અધર્મ નિવાસનનું પ્રતીક છે. એટલે કે મોહિની.
એટલે કે મોહિની એકાદશી વિશે મહત્વ છે. ભગવાન દૈત્ય અને દાનવોને મોહિત કરી તેમનું આશ્વાસન આપ્યું અને બધા જ અમૃતો મળશે. બસ એક બાજુ દેવતાઓ, બીજી બાજુ તમે બેસો અને હું બધાનું અમૃત પીવડાવું. આ વાત સાંભળીને બધા ખુશ થઈ ગયા, પરંતુ ભગવાને કળા કરી અમૃત માત્ર દેવતાઓને પીવડાવ્યું, અસુરોને માત્ર જળ મળ્યું. એ સમયે એક અસુર એ ચતુર હતો, તેમની આ વાત પર નજર પડી અને સૂર્ય અને ચંદ્રની વચ્ચે જઈ બેસી ગયો અને મોહિતના રૂપમાં ધારણ કરેલા ભગવાન તેમને પણ અમૃત પીવડાવ્યું. જ્યારે કે સૂર્ય અને ચંદ્રના બે બાબતના ભગવાને જાણવી ત્યારે ભગવાને ભગવાનનો તરત જ પોતાનું વાસ્તવિક રૂપ ધારણ કર્યું અને સુદર્શન ચક્ર તેના મસ્તક પર અડદ અલગ કરી દીધા, કારણ કે તે અમૃત અમૃત પી ચૂકી ગયો હતો, તેથી તેમનું મૃત્યુ પામ્યો નહીં. એ બધું મસ્તક બન્યું. રાહુ અને ધડ કેતુ. આ રીતે સાત ગ્રહોમાંથી વધુ બે ગ્રહો બંને રાહુ અને કેતુ આ જે આજે અમારી કુંડળીમાં અસર કરે છે. રાહુ અને કેતુની છાયા ગ્રહ કહેવામાં આવે છે. ભગવાન અનુસરે જ્યારે તેનું સાચું સ્વરૂપ દેખાયું ત્યારે અસુરોએ ખબર પડી કે તેમની સાથે ધોકો થયો છે. તેથી તેમણે દેવતાઓની સામે યુદ્ધ શરૂ કર્યું, પણ દેવતાઓએ અમૃત પીધેલા હોવા છતાં મૃત્યુ પામ્યા નહીં. અસુરોએ પણ શક્તિશાળી હતા અને અસુરોનું યુદ્ધ મૃત્યુ પામતા તેમણે તેમના ગુરુને શુક્રાચાર્યની સંજીવ વિદ્યા વડે જીવિત કરતા હતા. આ રીતે દેવો અને અસુરો વચ્ચે વારંવાર યુદ્ધ થયું. કથા આપણે જાણી આપણે જાણવીએ કે જેમાં સદગુણ છે, સદવિચાર છે, જેમાં કે પ્રેત, કરુણા અને અન્ય અન્ય છે અને વ્યક્તિ પણ પ્રભુની કૃપા સદાય રહે છે. આ પણ અવસરે કૃતિ ધરાવે છે કે આપણા એકબીજા છીનવી લે છે પણ બીજા દુઃખ આપે છે, છતાં મન, તન કે વાણીથી એવા ધર્મોથી ધર્મ માર્ગમાં દૂર રહો. ઘણા સંતો અને સાધુઓ તો પણ સમાજ સુખ પણ પોતાની અમૃત સમાજ માનતા પી લે છે, જે મિત્ર માત્ર આનંદ અપાવવું એ કામ કરે છે. ભગવાન વાળા પર ભગવાન સદાય કૃપા દ્રષ્ટિ રાખે છે. ભગવાન નારાયણના સુખ ચક્ર ધારણ કરનાર છે. તે ઈચ્છે છે કે ક્ષણમાં અસુરોના મસ્તક છેદી તેમનો નાશ કરી શકે છે, પણ તેઓ તેમ કરે છે કે ભગવાન માત્ર અમૃત દેવતાઓએ આપ્યું કારણ કે તેમને ન્યાય અને ધર્મના માર્ગે ચાલતા હતા. ભગવાન અસુરોએ અમૃત તો પીવડાવ્યું પણ તેમની મારી નાખ્યા નહીં, કારણ કે તેમને અમૃત ધરતી પર દરેક જીવનને જીવવાનો અધિકાર છે અને દરેક તેમના કર્મોનું મુજબ ફળ મળતું હોય છે. તેવા જ કર્મના કાર્ય તેવું ફળ મળે છે. એટલે કે પ્રભુ કોઈના નાશ કરતા નથી, માણસ પોતાનો કર્મ જેમ કે નાશ કરે છે. આ સંદેશમાં મોહિની એકાદશી પણ મળે છે. આજે ભગવાન શ્રી હરિનારાયણની પૂજા કરી ઉપવાસ કરવાથી આવા ભક્તોને શ્રદ્ધા અને ભક્તિ પૂજા કરે છે, તેમની મનોકામના પૂર્ણ કરે છે, તેથી તેમને સદબુદ્ધિ પણ મળે છે. દરેક માણસ કોઈ પણ કોઈ કોઈ અસુરી તત્વો રહેલું છે. આજના સમયમાં તો ખબર છે કે ન પડે તો કોણ અસુર છે અને કોણ દેવ છે. એટલે કે પ્રભુની કૃપા હોય તો આપણું રક્ષણ થાય છે. અસુરો મારી નાખવાથી જરૂર નથી, પરંતુ આપણા અંદર અસુરો તત્વો નાશ કરવો જરૂરી છે. જેમ કે રાજા બલિ, પ્રહલાદના બંને અસુરો કુળ જમ્યા હતા, છતાંય તેમને દેવી ગુણ ધરાવતા હતા. તેથી અસુરોએ તેમના દેવને કોઈ પણ જાતિ પરંતુ તત્વ છે. સારા કે ખરાબ ગુણો, આપણે સારા ગુણો એટલે કે સાત્વિક પોષણ કરવું જોઈએ. મોહિતનું એકાદશી આપણા સંદેશમાં આપે છે. ભક્ત સાત્વિક ભક્ત અને સદ્ગુણ અનુસરે તેમને ભગવાનની કૃપાનું શુભ ફળ મળે છે. ભક્ત શ્રદ્ધાને ભગવાન વિષ્ણુનું વ્રત કરે છે, તેમને ભવ બંધનમાંથી મુક્ત મળે છે. જન્મો જન્મનો અસ્ત્રો અને દુઃખમાંથી છુટકારો મળે છે. મન, આત્મા અને જીવનની બુદ્ધિ થાય છે અને મોક્ષ પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ત્રેયુગમાં ભગવાન શ્રી રામે આ એકાદશીનું વ્રત કર્યું હતું. આ વ્રતના સંભાળને વિજય મેળવ્યો હતો. હોય છે તો કોઈ દિવસ કોઈની રીતે પૂજા કરવી. દસમી દિવસે સાંજે હળવું ભોજન લેવું અને બ્રહ્મચાર્યનો સમય અંતક પાલન કરવો. લસણ, ડુંગળી કે તાંબુ વ્યસનના વગેરે ત્યાગ કરવો. એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર પહેરી ભગવાન વિષ્ણુને મનથી ધ્યાન કરવું. મૂર્તિ હોય કે પંચમૃત અથવા ગંગાજળનું સ્નાન કરવું. તુલસીદળ અર્પણ કરવો. દસમા દિવસે પડેલા તુલસીદળનો ઉપયોગ ઉપયોગ છે. ચંદન, પુષ્પ, ધૂપ, દીપ અને નૈવેદ્ય, મીઠાઈ કે માખણ કે મિશ્રી અર્પણ કરવું. વિષ્ણુનો મંત્રનો જાપ કરવો. વિશેષ કરી વિષ્ણુનું શાસ્ત્ર ગીતાજીનો પાઠ કરવો. આરતી, મન અને તન, વચન, કર્મોનો પવિત્ર રાખવી. સંકલ્પ કરવું કરવું કે વ્રત કરવું છે. નિહાર, નિર્જળા કે એક ટાઈમ ભોજન. વ્યવસ્થા ઠીક ન હોય તો સાંજના સમયે એકવાર સાદું અને સાત્વિક ભોજન લઈ શકાય છે. દિવસે કપટ કે ક્રોધ, લાલચ, એ પરવંગી નિંદા દૂર રહેવું જોઈએ. મોહિતની એકાદશીના અસુર તત્વ નાશ પ્રકૃતિ છે, જેટલો દુષ્ટવૃત્ત દૂર રહે છે. તેમાં ભગવાન કૃપાથી ભાગીદાર બને છે. આ વ્રત દાન અને પુણ્ય મહત્વ સમજાવે છે. ઉનાળામાં તરસેલા પાણીને પાણી અને ભૂખ્યાને અન્ન આપવું શ્રેષ્ઠ દાન ગણાય છે. પશુ પંખીઓની સેવા કરતી વખતે, જેને ગૌ માતાની બળદ સેવા કરતી વખતે કીડીને પૂરવું, આ બધું પુણ્ય કામ છે. ઉનાળામાં ઠંડી વસ્તુ જેમ કે કેરી, તરબૂચ, ગુલાબ શરબત, વરિયાળીનું શરબત વગેરે દાન કરવું એ શુભ માનવામાં આવે છે. જરૂરિયાતમંદોમાં કપડાં, જૂતા, ચપ્પલ વગેરે છત્રી દાન આપવું એ ઉત્તમ કાર્ય ગણાય છે. એકાદશીનું વ્રત કરનાર બીજા દિવસે પારણા કરતી વખતે બ્રહ્મચાર્યનું દાન દક્ષિણા આપવી જરૂરી છે. જેટલું બને તેટલું દાન પુણ્ય કરવું જોઈએ. એકાદશીનું વ્રત જન્મ્યા અને મૃત્યુ ચક્રમાંથી મુક્ત આપનાર અને મોક્ષ ફળ આપનાર છે. જેમ કે ભક્તોને ભગવાન શ્રી નારાયણની પૂજા કરે છે, તેમના બધા પાપો નાશ પામે છે અને સુખ સંપત્તિ તેમજ ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્ત થાય છે. મોહિની એકાદશી સંકાલી કથા અનુસાર ત્રેયુગમાં સરસ્વતી નદીના કિનારે ભદ્રાવતી નગરના નગરપાલના એક ધાનિક ધાર્મિકમાં વ્યસ્ત રહેતા હતા. તેમના પુત્ર દુષ્ટ બુદ્ધિ હતી. અધર્મના માર્ગે ચાલી ઘણા પાપો કરતા હતા. એક દિવસ સાંજના સમયે નગરીની બહાર કાઢી મૂક્યો. ત્યાં એક જંગલમાં ભટકતો ભટકતો મહર્ષિ કૌંડિન્ય આશ્રમ સુધી પહોંચી ગયો. મહર્ષિને દયાથી કે મોહિની એકાદશીનું વ્રત કરવાની સલાહ આપી તો દુષ્ટ પુત્ર દ્વારા તેમણે ભાવિકપૂર્વક વ્રત કર્યું. ભગવાન નારાયણની પૂજા કરી અને મંત્ર જાપ કરતો હતો કરતો રહ્યો. આ પ્રમાણે આ બધા પાપોનો નાશ પામ્યા. અંતે મોક્ષ પ્રાપ્ત થઈ ગઈ. કથા મોહિની એકાદશીનું મહત્વ સ્પષ્ટ દર્શાવે છે. મોહિની એકાદશીનું વ્રત જીવનમાં સહકાર ફેલાવે છે. મન, હૃદય અને શાંત શુદ્ધ થાય છે. આત્મિક ઉન્નત થાય છે. ભગવાન વિષ્ણુની કૃપા મેળવનાર માટે શ્રેષ્ઠ ઉપાય છે. આ બધું વન વ્રત મનથી કરાય છે. ભલે શરીરનો ઉપવાસ ન કરી શકાય, પણ શ્રદ્ધા અને તેમનું ફળ મળે છે. આ રીતે કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. તેમને કોઈ પણ વય અથવા જાતિનો સંબંધ નથી. ખાસ કરીને પરણેલી સ્ત્રી સ્ત્રીઓ પતિના આજ્ઞાન વ્રતની લઈને વ્રત કરે તો ખૂબ જ ફળ એ ઘણું વધે છે. જો કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય તો અથવા ઘરમાં સૂતક હોય તો જન્મેલું મૃત્યુ કે જન્મેલ બાળક પણ તેમનું વ્રત રાખી શકાય છે. પૂજા ન કરવી એ સૂતક પૂર્વ બાદ દાન પૂર્ણ કરી શકાય છે. વ્રત દરમિયાન પારકું અન્ન ન ખાવું વધુ સારું. પાળેલા પીપળા વૃક્ષની પૂજા કરવી, તેમના થડમાં જળ રેડવું અને પિતૃદેવોને સ્મરણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. પીપળાના સાત પરિક્રમણા કરી સૂતક સૂતર દોરાથી તેને લપેટીને ઉત્તમ કાર્ય કરવું. દીવો પ્રગટાવવો. ઉનાળાની ઋતુ હોવા છતાં વૃક્ષોમાં પાણી અપાવવું. પક્ષીઓની છાયા આપવા વૃક્ષારોપણ કરવું ઉત્તમ પુણ્ય ગણાય છે. જો વ્રત, ઉપવાસ કે દાન ન કરી શકાય તો ઓછામાં ઓછું વૃક્ષ વાવવાનું કાર્ય જરૂર કરવું જોઈએ. આ રીતે મોહિત એકાદશીનું વ્રત ભગવાન નારાયણ થવા માટે શ્રેષ્ઠ રીતે આ ભક્તોને ભક્તિ આ વ્રત છે મનોવાંછિત ફળ મળે છે. ઓમ મંગલાય ભગવાન વિષ્ણુ મંગલાય ગુરુદ્વર મંગલાય કૃભહરિ કાર મંગલાય હરિ. મિત્રો, આ વીડિયો આપ વીડિયો કે વાર્તા તમને પસંદ આવી હોય તો ધન્યવાદ. મારા સૌ તરફથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.